ભાવનગરમાં દૂષિત પાણી મુદ્દે હજુ પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. Gujarat Pollution Control Board, Indian Coast Guard અને વિવિધ એજન્સી તપાસ કરી રહી છે. ત્યારે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં એક પ્લોટને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો કે જ્યાંથી વેસ્ટેડ ઓઇલ દરિયામાં ઠાલવવામાં આવતું હોય, જેને કારણે અલંગ અને સરતાનપર બંદર સુધીના 7 નોટિકલ માઇલ વિસ્તારમાં ઝેરી હાઇડ્રોકાર્બન ધરાવતું ઓઇલ મટીરીયલ ફેલાયું હતું, જેનાથી દરિયાઈ જીવસૃષ્ટિ મૃત્યુ પામી રહી હતી. જોકે મોટા શિપ બ્રેકરને બચાવવા માટે 5 દિવસ બાદ પણ એફઆઈઆર ન નોંધાઈ હોવાને લઈ સવાલ ઉઠ્યા છે. તો આ મુદ્દે જીપીએસસી દ્વારા પણ હવે અધિકારીઓને કહેવામાં આવ્યું છે. જીપીએસસી અધિકારીઓનું કહેવું છે કે મરીન પોલીસ ગુનો નોંધશે, તો મરીન પોલીસનું કહેવું છે કે જીપીએસસી તરફથી હજી સુધી કોઈ ફરિયાદ નોંધાવવામાં નથી આવી.
વીટીએમએસ ખંભાત અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને તપાસમાં જોડતા તેઓ તરફથી તપાસ કરીને અમને અંતે જણાવેલ કે મધદરિયે કોઈ ઘટના બનેલ નથી, જેથી કરીને અલંગ જ એક એરિયા રહી જાય છે કે જ્યાંથી આવું મટીરિયલ આવી શકે. જેથી અલંગમાં સઘન તપાસ કરતા એકાદ પ્લોટ આઈડેન્ટિફાય થયો છે, જેમાંથી આ મટીરિયલ ગયું હોવાની પૂરેપૂરી શક્યતા છે. અત્યારે બધા ડેટા પ્લોટ પરથી પણ લેવામાં આવ્યા છે, જે પૃથ્થકરણ હેઠળ છે, સેમ્પલો પણ પૃથ્થકરણ હેઠળ છે. એ બધાનું પૃથ્થકરણ થઈ જાય એ પરથી એ પછી ખ્યાલ આવશે કે આ જ પ્લોટનું છે અને એ પ્લોટનું નામ સામે આવશે.
30 કિલોમીટરના આજુબાજુમાં કેમિકલ બહુ પુષ્કળ ધરવામાં છે. કેમ કે અત્યારે મચ્છી જેટલી દરિયામાં છે ને એમાંથી લગભગ 30% એટલી મચ્છી મરી ગઈ છે. અને કોઈ તે મચ્છી ભાઈઓ લોકો અમારા જેટલા હોડા છે ને એ કોઈ લોકો જાતા પણ નથી. કેમ કે અત્યારે આ સમૂહમાં અત્યારે આ મચ્છીઓ એટલી મરી ગઈ છે કે આ કેમિકલના કારણે, અને કેમિકલ એટલું દરિયામાં આવે છે. અને ગામમાં લગભગ વસ્તી આમ ગણીએ ને તો 20,000 જેટલી વસ્તી છે. ગામ પાછું આમ નાનું છે. અત્યારે અમારા હોડા બધા આમ સમધરણ જતા દાંડા પર પડ્યા છે અને કોઈ લોકો પણ આમ ઘેરે બેસી રહ્યા છે.